શિવમય બન્યો હતો શ્રાવણના અંતિમ સોમવાર હોવાથી જિલ્લામાં આવેલા શિવાલયો હરહર મહાદેવના નાદથી ગુંજી ઉઠ્યા હતા જ્યારે પૌરાણિક મરડેશ્વર મહાદેવ મંદિર ખાતે સવારથી શિવભક્તો દર્શનાર્થે ઉમટી પડ્યા હતા દેવાધિદેવ મરડેશ્વર મહાદેવને ભાવિક ભક્તોએ બિલીપત્ર પુષ્પદૂતથી અભિષેક કરી આરાધના કરી હતી અહીં દૂર દૂરથી દર્શને આવેલા શિવ શિવભક્તોએ આઠ ફૂટ પહોળા અને લંબાઈ ધરાવતા શિવલિંગના દર્શન કરી ધન્યતા અનુભવી હતી મરડેશ્વર મહાદેવ સહિતના શિવાલયો હર હર મહાદેવ અને ઓમ નમ શિવાયના નાદથી ગુંજી ઉઠ્યા છે રિપોર્ટર પ્રિતેશરજી પંચમહાલ